સુરત શહેર માટે વિકાસ અને પર્યાવરણના નવા યુગની શરૂઆત થઈ રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 232 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા ચાર પ્રજાલક્ષી પ્રોજેક્ટ, બાયોડાયવર્સિટી પાર્ક, નવી શાળા, ડ્રેનેજ લાઇન અને હોસ્પિટલ મેનેજમેન્ટ સિસ્ટમનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 27 મેના રોજ ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કરશે. કંકારા ખાડી નજીક વિકસાવવામાં આવેલ 145 કરોડનો વાઇલ્ડ વેલી બાયોડાયવર્સિટી પાર્ક સુરતને તેના પર્યાવરણ પ્રેમી રૂપરેખામાં એક વિશિષ્ટ ઓળખ આપશે. સુરત હવે માત્ર ઉદ્યોગ નગરી નહીં પણ ઇકો ફ્રેન્ડલી શહેર તરીકે પણ ઉભરી રહ્યું છે. વડોદરામાં વડાપ્રધાન મોદીની મુલાકાત સમયે બંદોબસ્તમાં રહેલા હોમગાર્ડનું હાર્ટ એટેક આવતા ઢળી પડ્યા બાદ મોત નીપજ્યું હતું, જે બાદ તેમના મૃતદેહને નિવાસસ્થાન લક્ષ્મીપુરા ગામ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હોમગાર્ડ જવાને તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સલામી આપી હતી. ઘટનાને પગલે પરિવારજનોએ હોસ્પિટલમાં ભારે આક્રંદ કર્યો હતો. સાથે પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું કે કિશનવાડીથી છેક સયાજી હોસ્પિટલમાં લઈ ગયા, નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હોત તો બચી જાત. ઉલ્લેખનીય છે કે બે મહિલાને પણ કાર્યક્રમ દરમિયાન બેભાન થતા સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ છે. મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લામાં એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. દેડિયાપાડા તાલુકાના કોલીવાડા, કંકાલા અને પાનસર ગામના 8 લોકો ઇકો કારમાં મોલગી વિસ્તારમાં ભજન કાર્યક્રમમાં ગયા હતા. વહેલી સવારે કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પરત ફરતી વખતે મોલગી વિસ્તાર નજીક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર જંગલની ઊંડી ખીણમાં ખાબકી હતી. કાર પથ્થરો સાથે અથડાતા તેના ભૂક્કા બોલી ગયા હતા. સાબરમતી નદી એટલે અમદાવાદ શહેરની આગવી ઓળખ. એમાં પણ નદીની બંને બાજુ રિવરફ્રન્ટ પિકનિક સ્પોટ બની ચૂક્યું છે. નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે રિવરફ્રન્ટ તેમનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હતો અને 2012માં ફેઝ 1નું તેમના હસ્તે જ ઉદ્ઘાટન થયું હતું. 38 કિલોમીટરની લંબાઈ સાથે વિશ્વનો સૌથી લાંબા રિવરફ્રન્ટ કુલ 7 ફેઝમાં વહેંચાયેલો છે, જેમાં ફેઝ 2નું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. પરંતુ એની સાથે સાથે હવે પીએમ મોદી 27 મે રિવરફ્રન્ટ ફેઝ 3નું ખાતમુહૂર્ત કરશે. પીએમ મોદી ઓપરેશન સિંદૂર બાદ 26 અને 27 મેના રોજ ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. તેઓ સવારે 9:40 વાગ્યા આસપાસ વડોદરા પહોંચ્યા હતા. ત્યારબાદ 9:50થી 10 વાગ્યા સુધી રોડ શો યોજ્યો હતો. આ રોડ શોમાં તેઓ કર્નલ સોફિયાના પરિવારને મળ્યા હતા. ત્યારબાદ દાહોદ જવા નીકળ્યા હતા. 11:30 વાગ્યે દાહોદમાં રેલવે ફેક્ટરી એટલે કે લોકોમોટિવ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું અને સાબરમતી વેરાવળ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી હતી. પાટણ શહેરમાં 43 ડિગ્રી ગરમીના તાપમાન વચ્ચે વીજ વપરાશ વધતા સામે વીજ સપ્લાયનો વોલ્ટ ઓછો હોય અને વારંવાર ટ્રીપ મારતા બપોરે અને રાત્રે દર કલાકે 5થી 6 વાર વીજળી ડૂલ થઈ જાય છે. ગત વર્ષ કરતાં 19,000 લોડ વધ્યો છતાં બપોરે રાત્રે દર કલાકે 6 વાર લાઇટ ડૂલ થાય છે. ગણતરીની મિનિટમાં પરત વીજ સપ્લાય શરૂ થઈ રહ્યો હોય વારંવાર ડીપ મારવાને કારણે લોકોની ઊંઘ બગડવાની સાથે ગરમીમાં શેકાઈ રહ્યા છે.
મોડાસાના કસ્બા વિસ્તાર અને મુસ્લિમ વિસ્તારની સોસાયટીઓમાંથી કમળાના શંકાસ્પદ કેસો મળતા પાલિકાની ટીમ અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરીને અખાદ્ય પેપ્સી કોલાની 986 કિલો જથ્થાનો નાશ કરાયો હતો. સાથે સાથે શહેરના જુદા જુદા વિસ્તારમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકના 75 કિલો જથ્થો પણ નાશ કરાયો હતો. શહેરના કસ્બા વિસ્તાર તેમજ તેની આજુબાજુના વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહમાં શંકાસ્પદ કમળાના કેસ જોવા મળતા મોડાસા પાલિકાના ચીફ ઓફિસર પ્રમુખના માર્ગદર્શન હેઠળ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર સુનિલસિંહ રાજપુરોહિત અને ટીમ સાથે સંકલન કરીને સંયુક્ત કામગીરી દ્વારા કવાયત શરૂ કરાઈ. શહેરમાં રવિવારે સાંજે વાતાવરણમાં પલટા બાદ સોમવારે વાદળિયા વાતાવરણની સાથે લઘુત્તમ તાપમાન 3.2 ડિગ્રી ગગડતા ગરમી ઘટી હતી, પણ બફારો યથાવત રહ્યો હતો. હજુ આગામી 4 દિવસ શહેરમાં 40થી 50 કિલોમીટરની ગતિએ પવન અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ તબક્કે હવામાન વિભાગ દ્વારા અપાયેલી વાવાઝોડા અને વરસાદની આગાહીના પગલે દાંતા તાલુકા પંથકના ખેડૂતો ચિંતાતુર બન્યા છે. અનિયમિત વરસાદને અવારનવાર વાવાઝોડાને કારણે ખેડૂતો હવે પૂરતો પાક લઈ શકતા નથી. દાંતા તાલુકા પંથકમાં આ વખતે ઉનાળામાં મહત્તમ બાજરી, ડાંગર, મકાઈ અને મગફળીનો પાક લેતા હોય છે. ત્યારે હમણાં થોડા દિવસ અગાઉ દાંતા તાલુકામાં કરાના વરસાદ સાથે વાવાઝોડું ત્રાટક્યું હતું. તેના પગલે બાજરીનો 50% જેટલો પાક જમીન પર આડો પડી ગયેલો જોવા મળી રહ્યો છે. પાટણ નગરપાલિકા તંત્રે આગામી ચોમાસા માટે પ્રી મોન્સૂન પ્લાનની તૈયારીઓ શરૂ કરી છે. હવામાન વિભાગે આ વર્ષે સારા ચોમાસાની આગાહી કરી છે. કેરળમાં જૂનની શરૂઆતમાં ચોમાસું આવશે. પાટણ શહેર અને જિલ્લામાં ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ફાયર ફાઇટર ટીમો સજ્જ થઈ રહી છે. પૂર જેવી પરિસ્થિતિમાં બચાવ કાર્ય માટે બે મશીનવાળી બોટ તૈયાર કરવામાં આવી છે. નગરપાલિકાએ 12 લાઈફ જેકેટ ઉપલબ્ધ કરાવ્યા છે. 11 તરવૈયાઓની ટીમ રેસ્ક્યુ માટે તૈયાર રહેશે.